ધ્યાન દે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો દાયરો બધું મજામાં ને?
જય શ્રી કૃષ્ણ જેનો. નહીં રેવા દો, નહીં રેવા દો, દાંત શું કાઢે? આ તો હાલ મને ખેંચવા હાલીને વઈ જાવ મારા દીકરો ગાડી એક બે ત્રણ. ખોટું કઈ નથી કરતે.
નિશાળે જવા હાટું થઈને લડાઈ ચાલુ થઈ ગઈ છે.
હાલ ઝડપ કરો, સાડા દસ થઈ ગયા. લાઈટ એ વહી ગઈ, પવન નીકળી ગયો હારો હારો. હવે ઘરે વૈયા જાય. હવે કઈ આવે એનું કઈ પાછું નક્કી ના હોય. પવન ને ઠાવકો નીકળી ગયો જો. પાણી એક ખેતર પીરી એમાં તો, પણ હવે લાઈટ વહી ગઈ એટલે ભાગવું પડશે. જો અહીંયા તરી ગયા કહું. મોરામાં જ ઝીણી ઝીણી મોખરી આવી છે. તમને કોઈને ભાવતી હોય તો આવજો, થોડાક તેમ થઈ જાય લઈ જાજો. અમને તો કોઈને ના ભાવે, આવી બહુ ઝીણી ઝીણી થઈ ગઈ છે, થોડાક દીમ થઈ જાય. આ ધાણા જો શાકમાં નાખવા હાટું વહીવા હતા તે ઠાવકા થઈ ગયા ક્યારે આમ છે, થોડાક સારા થઈ ગયા. પડીકીના વાવેલ છે, મને એમ છે ઓલા વાઢિયા હોય તો હોય. જો કઈ નીંગલા કે નથી એટલે વાઢિયા જ થાય. બાકી આ મૂરામાં તો બધે પેટા થઈ ગયા ને મોખરિયો આવવા માંડે, ફૂલ ઉખડી ગયા. જો આમાં થઈ ગયું મોખરિયું, સારી થઈ ગયું. જો આમાં તો મોટી મોટી ખવાઈ એવડી. કોઈ ખાવા લઈ જાય તો ભલે, નકર પછી ઘરનું બિયાણ કરશે મૂરાનું. અહીંયા જો ઓલો ઉપયોગ કરતા હોય ભાંગરાનું, ઘણા તેલ બનાવતા હોય, કોઈ પગના વાઢિયામાં લગાવતા હોય ભાંગરો ઘણો બધો છે. અહીંયા છે ને નળીનું પાણી આવે તે સતત ભીનું જ રહે એટલે વધારે થઈ ગયું. બહુ છે જો. પાછો છાંયો પડે એટલે હાવ મોજ છે એને. પોપટ કેવો છાંયે મસ્ત એનો બેઠો જો ને હું ધીરે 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 હાલીને જ્યાં ઘેર પડી ગઈ ને તો તો લાઇટ આવી ગઈ.
પોપટ બેઠો નિરાય. જો આપણે લઈ ગઈ હતી ભૂખ, આપણે ઉપાડી લીધું ગાજર. હવે પાણી પૂગીએ ને તે પછી ખવાય એમ છે, બાકી ધૂળ ચોટી હારામ હારી, એમાં ધોયા વગર ખવાય એવું નથી. મસ્તની ગાજર છે.
અમારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબર કરો.
ઝૂમ કરવાનું હોય, ઝૂમ થાય એટલે તમને ઝૂમ ઝૂમ મોટું. સવારે તો વીડિયો ઉતારે, પંખી બોલે, પંખી બોલે. તારે વાદળા હોય, અહીંયા એટલા પંખી બેઠા હોય અને લેલા અને કતલ બુલબુલ ને કોહરા કરે. સવારમાં તો સવારમાં ઉઠી જાય, સંગીત ના નાખવું પડે એવું પંખી બોલતા હોય. આમ આવે આવે જરા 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 આવે, બહુ ના આવે. કઈ તો કઈ નહીં બપોરે વડરા તો એ બધા ઘરના હતા કે જમાના બધા છોકરા ખાતા.